તો amreli સહિત સમગ્ર ગુજરાતભરમાં આવતીકાલે લોકસભાની ચૂંટણીને લઈ મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે amreli જિલ્લાના રાજુલામાં મતદાન શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે જિલ્લા પોલીસ વડા દ્વારા flagmarch યોજવામાં આવી હતી. ત્યારે લોકસભા ચૂંટણીને અનુલક્ષીને જિલ્લા પોલીસ વડા હિમકરસિંહ દ્વારા ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ વડાની સાથે પીઆઈ, પીએસઆઈ સહિતની ટીમ આ ફ્લેગ માર્ચમાં જોડાઈ હતી.
amreli જિલ્લાના તમામ સંવેદનશીલ વિસ્તારોમાં flagmarch કરવામાં આવ્યું છે. અમારા પોલીસના અધિકારીઓ અમારી સાથે છે અને તમામ સંવેદનશીલ વિસ્તારોમાં આજે flagmarch કરવામાં આવ્યું છે, જેથી કરીને લોકોમાં વિશ્વાસ બેસે અને નિર્ભીકતાથી પોતાના મતાધિકારના પ્રયોગ કરી શકે. આ હેતુથી આજે આ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. હું amreli જિલ્લાની જાહેર જનતાથી, જેટલા પણ મતદાર ભાઈઓ અને બહેનો છે ત્યાંથી અપીલ કરું છું કે મોટીમાં મોટી સંખ્યામાં વધારે બહાર નીકળીને અને મતદાન કરે અને જવાબદાર નાગરિક તરીકેની પોતાની જવાબદારી નિભાવે અને લોકશાહીને મજબૂત બનાવે.